સાંભળો મિત્રો મનસુખભાઈ રાઠોડનો નવ કોલ રેકોર્ડિંગ આ કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળી દો ને સાંભળ્યા પછી આ કોલ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું તો કોમેન્ટમાં જરૂર જણાવજો ને મારી ચેનલમાં નવો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો તો સાંભળો મિત્રો આ નવ કોલ રેકોર્ડિંગ હેલો હલો હા રામુ ભાઈ બોલો છો મનસુખભાઈ હા તમે રાઠોડ નાઈટના પ્રમુખ છો ના ના

અમારા દીકરાની દીકરી સંજય નાનજી નો છોકરો લઈ ગયો એક વરસ થઇ હે લગ્ન બોલો હું તમારું એક વર્ષ લઈ ગયો છે તો અમે કહી કે કાયદેસર લગ્ન કે લગ્ન નોંધણી વગર આપડે આધાર હું લગન એ નથી કરી એનું શું કરવું સંજય નાંદજી હા સંજય નાંદી દાફડા ને એનો છોકરો આદેશ શું હગામાં અમારે કાય હગો નઈ કાય લેવાઈ દેવાની નઈ ને ભગાડી ગયો એક વર્ષ થયું છે કાયદેસર લગ્ન કરવા નાત્રી

અમારે ધોડીયાગરિયા પણ ઈ લોકોને કદાચ દેશના હિસાબે કેતા તમારું તમારો ધારો શું હાલે છે વધારે વધારે બે લાખ દીકરી ના હા આ તો થઈ જાય તો પછી તો ગોઠવાય જાય એ તો મબક હેવાય પણ તો તમે એને સમજાવો તો થાય એમ નહીં કદાચ મારી વાત સાંભળો કે નાઈત રી રિવાજ ન હોય નાઈત નો ખાલી દેશ ઇમણાક દઈ દઈએ તો લઈ જતો ન હે એને કઈ ભાઈ ખાલી દેશ દઈ દે ભલે લગ્ન ન કરી કાઈ પણ એમ વાત તો નથી દેશે દેવું નથી તારી પરણે આવ્યો ને માર રાખમી પરણે તારે થાઈ કરી લે હલ્યો એમ નહીં તો પછી મારી વાત સાંભળો આપડા આ દેશના પૈસા દઈ દઈએ તો પછી વાંધો નથી ને

જાગૃતિ બેન લાલજી ભાઈ સોલંકી ધૂડી આગરિયા ધૂડી આગરિયા ઓકે અને આ આપણે પછી માં લગ્ન નો કરો તોય હાલે પછી કાઈ જરૂર પછી કાઈ ની હાલો ડી તો આપણે સમાધાન તો છીઉ દીકરી ઘરે જઈ આવી માથા ફેર ભાઈ હા હા એવું કરવાનું છે અને આ તમે આ આ ડીએસ બાકી છે ને આપણે માતા ફેરવીએ તો ખરાબ ખરાબ લાગે હવે સમજીએ ભાગેરી દીકરી ઘરે જાય આપણે પોઠામાં નાખતા પોઠામાં અને આ હું જે દેશ જે આપડે નાઈટ નો હાલતો હોય મારી વાત હાંભળો પછી બે લાખ રૂપિયા હાલો હું ઈન દેશ નો કઈ દયો પછી આપડે દાઢી દાઢા નો દાખલો ને ઈ કાંઈ ઈ દાઢી દાઢા નો દાખલો કાકા મામા નો દાખલો જે આપે એ હા ઈ પછી બે લાખ માથે લેવાના કે ઈ આની ભેગા જ આવી ગયા એ કાકા મામા જ આવે બીજું કોઈ વસ્તુ આપડે એમાં ભેગું આવી જાય બરાબર એટલે આ બે લાખ માં પોટલું હા એમાં બધું આવી જાય હા ઓકે અને બે લાખ રૂપિયા દેશ

પણ સમાધાન કરે તો ને પૈસા દે તો ને બેઠક કરે આપડે ભલે પાંચ જણા ત્યાં આવી ને પાંચ જણા આવી ને સમાધાન કરીએ એમ હા તો ઈ થઇ જાય હા તો એ તમારી થાય એમ હોય તો કરો ની ભાઈ નકર રામા માટે ટાઇમ છે પછી મને નો કેતા હા પછી ની કઉ તમ તારે હા બે લાખ દઈ દઈએ હા પછી રામા માટે રમત એ વાંધો નથી ને નહી નહી પછી તો આપડે કે અમારે સમાધાન અમારે કોઈ બાબત તકલીફ નથી અમારે દીકરી અહિયાં દીધી છે મતલબ આપડે દેશ દાપા બાકી રહી ગયા ને મારી દીકરી લઇ ને ગયા ને કાગડો પતંગ કાગડો પતંગ ઉપાડી ગયા એવું થયું આ દેશ દાપા રહી ગયા બાકી એવું જ કેવાનું છે હા કઈ વાંધો નહી હવે આપડે દેશ દાપા આટુ થઈને આને ગમે એમ કરી ને બે લાખ રૂપિયા લઇ ને તો સમાધાન કરવા નું નકર કરવા નું નહી પછી ગમે એ આવે તો જો પછી હું વાત કરું અને રૂપિયા નો થયે સમાધાન નો થયો